પશુઓ માટે ભયજનક સ્થિતિ ઊભી થઈ છે. રાજ્યમાં કાયદેસર પાળા અને ભેંસોની કતલ પર પ્રતિબંધ હોવા છતાં તહેવારના નામે ગેરકાયદેસર રીતે પશુઓના સંગ્રહ અને કતલની ઘટનાઓ સામે આવી રહી છે. તંત્રની પરમિશન વિના રહેણાંક વિસ્તારોમાં પશુ સંગ્રહ થતો હોવાનું જણાઈ રહ્યું છે અને પશુ પ્રેમીઓએ તાત્કાલિક કાર્યવાહીની માંગ ઉઠાવી છે.
બકરી ઈદનો પવિત્ર તહેવાર સાત જૂન બે હજાર પચીસના રોજ ઉજવનાર છે, પરંતુ તેના પૂર્વે સુરત શહેરમાં કેટલાક વિસ્તારોમાં ગેરકાયદેસર રીતે પાડા અને ભેંસોનો સંગ્રહ થઈ રહ્યો હોવાની માહિતી સામે આવી છે, જેને લઈને પ્રજા તથા પશુ પ્રેમીઓમાં ભારે રોષ છે અને તાકીદે કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. ગુજરાત રાજ્યમાં પાડા અને ભેંસોની કતલ પર સ્પષ્ટ પ્રતિબંધ છે, તેમ છતાં બકરી ઈદના નામે ગેરકાયદેસર રીતે નિર્દોષ પશુઓની કતલ થતી હોવાના કેસ છેલ્લા કેટલાય વર્ષોથી જોવા મળ્યા છે. ખાસ કરીને એવા વિસ્તારોમાં જ્યાં તંત્રની પરમિશન વિના પશુઓ એકઠા કરીને તાત્કાલિક રીતે કતલખાના તૈયાર કરવામાં આવે છે. સ્થાનિક નાગરિકોનું કહેવું છે કે હવે તહેવાર પૂર્વે જ આવા તત્વો દ્વારા પશુ સંગ્રહ શરૂ કરવામાં આવ્યો છે અને જો સમયસર કાર્યવાહી નહીં થાય તો હજારો મૂંગા પશુઓના જીવ ઉપર સંકટ આવી શકે છે. નાગરિકો દ્વારા તંત્રને આ બાબતે કડક પગલાં લેવાની વિનંતી સાથે ગેરકાયદેસર પશુ સંગ્રહ સ્થાનોની ઓળખ કરી કાર્યવાહી કરવી, માત્ર મંજૂર સ્થળો પર જ કુરબાની માટે પશુ વેચાણ કરવાની છૂટ આપવામાં આવે, રાજ્ય સરકારના કાયદા મુજબ જ કતલ પ્રક્રિયા થાય તેનું નિરીક્ષણ કરવું, તાત્કાલિક હેલ્પલાઇન શરૂ કરીને ગેરકાયદેસર પ્રવૃત્તિઓની જાણકારી લેવા માટે મેકેનિઝમ બનાવવું, આ મુદ્દાઓ પર ધ્યાન આપવાની માંગ કરવામાં આવી છે.
માનનીય પોલીસ કમિશનર સુરત શહેરને અવગત કરાવવા માટે આવ્યો હતો કે આવતી સાત છ બે હજાર પચીસના રોજ બકરી ઈદનો તહેવાર છે અને એ તહેવાર અગાઉ જ ઘણા બધા પશુ તસ્કરો એવા હોય છે કે જે પશુઓનું ગેરકાયદેસર જમાવડો કરતા હોય છે. જ્યાં પ્રશાસનની પરમિશન ના હોય એવી જગ્યાઓ પર સેંકડોની સંખ્યામાં પશુઓનો વેપાર કરતા હોય છે. તો આવા નિર્દોષ પશુઓનો વેપાર નિયંત્રિત જે કંઈ સરકારી સૂચના હોય એવી જગ્યા પર જ કરવામાં આવે અને ગેરકાયદેસર જેટલી પણ જગ્યાએ આવા પશુઓ રાખવામાં આવે એને તત્કાલ છોડાવવા માટે આવે. અને ઈદના તહેવારની અંદર જે રીતના કુરબાનીની પ્રથા હોય છે એમાં ગેરકાયદેસર કોઈપણ પશુઓની કુરબાની ન થાય એના માટે આ અટકાવવું જરૂરી છે. રાજ્ય સરકારે આમ પણ ભેંસો અને પાડાની કુરબાની ગુજરાત રાજ્યની અંદર ન કરી શકે એવા નિયમો પણ બનાવ્યા છે. તેમ છતાં સુરત શહેરની અંદર ક્યાંક ને ક્યાંક આવી કાયદે ગેરકાયદેસર પશુઓની કુરબાનીઓ આપવામાં આવે છે, તો એનો સખત વિરોધ છે. અને એ બાબતે માનનીય કમિશનરશ્રી ઘટતું કરી અને આવી જેટલી પણ જગ્યાઓ છે એ જે ગેરકાયદેસર વેચાણ કરતા હોય તેને અટકાવવામાં આવે અને કાયદો અને વ્યવસ્થા સચવાય અને કોઈની લાગણી ના દુભાય એના પ્રયત્નો કરવામાં આવે.
અત્રે ઉલ્લેખનીય છે કે સુરત પોલીસ અને મહાનગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાક સમયથી ટ્રાફિક અને હેલ્મેટના મુદ્દે સખત અમલ કરવામાં આવ્યો છે. તેવી જ આશા હવે પશુ હિતના મુદ્દે પણ વ્યક્ત કરવામાં આવી રહી છે કે બકરી